હું doctor Hitesh Ramjibhai Pateliya, chief medical officer, સદવિચાર હોસ્પિટલ, Talaja. અ, સૌને એડવાન્સમાં હેપી દિવાળી અને હેપી ન્યૂ યર સદવિચાર હોસ્પિટલ તળાજા તરફથી સૌને શુભકામના પાઠવું છું. પ્રકાશનો આ પર્વ આપના જીવનમાં અંધકાર દૂર કરે, પ્રકાશનો ફેલાવો થાય, સ્વપ્નો સાકાર થાય અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તેવી સૌને હૃદયથી સદવિચાર હોસ્પિટલ પરિવાર તરફથી સૌને શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.
હું doctor Paresh Jinjala, managing director, Sadvichar trust general hospital, Talaja. આપ તળાજા આરોગ્ય પ્રેમી જનતાએ પોતાના સુખ અને દુઃખમાં અમારી હોસ્પિટલ પર વિશ્વાસ રાખી જે સાથ સહકાર મળ્યો છે તે આવનારા વર્ષમાં મળતો રહે તે અપેક્ષા સહ આવનારી દિવાળી તેમજ આવનારું નવું વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું નવું વર્ષ આપ સૌને તંદુરસ્તી, નિરોગી અને સુખદાયી નીવડે તે પ્રભુ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.